વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ક્ષૌરકર્મ ક્યારે કરવું ક્યારે ન કરવું તે વિશે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરે. સર્વપ્રથમ ક્ષૌરકર્મ ક્યારે ન કરવું એના પર વિચાર કરીએ તો ધર્મસિંધુમાં કાશીનાથ ઉપાધ્યાય કહે છે કે ક્ષૌરમ ન કુર્યાત કુરુ અભ્યુક્ત સ્નાન વિભૂષિતા પ્રયાણ સમરારંભે ન રાત્રૌ ન ચ સંજયો શ્રાદ્ધ પ્રતિપત્ત રિક્ત વ્રતાનિચ્ચ ન વૈદ્યતો શ્મશ્રુકર્મ ભવેન્નૈવ નવમે દિવસે ક્વચિત. અર્થાત કે ક્ષૌરકર્મ તેલ લગાવી, સ્નાન કરી, શણગાર સજી પ્રયાણના સમયે એટલે કે યાત્રાના સમયે, યુદ્ધના સમયે, રાત્રિના સમયે તથા સંધ્યાના સમયે ક્યારેય પણ કરવું જોઈએ નહીં. આ ઉપરાંત શ્રાદ્ધ છે, એકમ છે, પોતાના ઘરે જ્યારે શ્રાદ્ધ કરવામાં આવેલું હોય તે દિવસે, એકમના દિવસે, રિક્તા તિથિ એટલે કે ચતુર્થી છે, બંને પક્ષની ચતુર્થી, બંને પક્ષની નવમી, બંને પક્ષની ચતુર્દશી એટલે કે ચૌદસની તિથિએ, વૈદ્ય તિથિએ પોતાના જન્મ નક્ષત્રમાં તથા જે સમયે ક્ષૌરકર્મ કરવાનું કહ્યું હોય અને એ દિવસે ક્ષૌરકર્મ કરેલું હોય એના નવમા દિવસે ક્યારેય પણ ક્ષૌરકર્મ કરવું જોઈએ નહીં. અને ક્ષૌરકર્મ હંમેશા પૂર્વ દિશા તરફ તથા ઉત્તર દિશા તરફ મુખ રાખીને જ કરવું જોઈએ. આ પ્રમાણેની આજ્ઞા ધર્મસિંધુકારે આપેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આ સિવાય એટલે કે અહીં જે તિથિમાં તથા જે કાળમાં ક્ષૌરકર્મ કરવાનો નિષેધ બતાવેલો છે એ સમયે ક્યારેય પણ ક્ષૌરકર્મ કરવાનું નથી. અમુક વ્યક્તિઓને એવી કુટેવ હોય છે કે એ લોકો સ્નાન કરીને ક્ષૌરકર્મ કરાવતા હોય છે તથા બની ઠનીને તૈયાર થઈને ક્ષૌરકર્મ કરવા જતા હોય છે, પરંતુ અહીં ધર્મસિંધુકાર સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે સ્નાન કર્યા બાદ ક્ષૌરકર્મ નથી કરવાનું.
શણગાર કર્યા બાદ, તૈયાર થયા બાદ ક્ષૌરકર્મ કરવા નથી જવાનું. કારણ કે જો સ્નાન કર્યા બાદ તમે ક્ષૌરકર્મ કરો તો તમારે પુનઃ સ્નાન કરવું પડે. એ પ્રમાણે શાસ્ત્રોકારોએ આજ્ઞા આપેલી છે. તે જ પ્રમાણે ધર્મસિંધુકાર એવું પણ કહી રહ્યા છે કે એકમના દિવસે ક્ષૌરકર્મ નથી કરવાનું. જે સમયે રિક્તા તિથિ હોય, એટલે કે બંને પક્ષની ચતુર્થી, બંને પક્ષની નવમી, બંને પક્ષની ચતુર્દશી હોય, એ સમયે પણ ક્યારેય ક્ષૌરકર્મ નથી કરવાનું. જે તિથિ વૈદ્ય તિથિ હોય તે સમયે પણ ક્ષૌરકર્મ નથી કરવાનું. પોતાનું જન્મ નક્ષત્ર હોય તે દિવસે પણ ક્ષૌરકર્મ કરવાનું નથી. આ ઉપરાંત એકાદશી છે, અમાસ છે, પૂર્ણિમા છે, બંને પક્ષની અષ્ટમી છે, એ દિવસોમાં પણ અર્થાત કે એ તિથિમાં પણ ક્ષૌરકર્મ નથી કરવાનું. નારદ પુરાણની અંદર તો ત્યાં લગીન કહેલું છે કે મંગળવાર છે, શનિવાર છે, રવિવાર છે, એ સમયે પણ ક્ષૌરકર્મ કરવાનું નથી. તો ક્ષૌરકર્મ ક્યારે કરવું? તો સોમવારના દિવસે કરી શકાય છે, બુધવારના દિવસે કરી શકાય છે, ગુરુવારના દિવસે કરી શકાય છે અને શુક્રવારના દિવસે કરી શકાય છે. પરંતુ આ દિવસોની અંદર પણ જો એકાદશી હોય, અમાસ હોય, પૂર્ણિમા હોય, રિક્તા તિથિ હોય, વૈદ્ય તિથિ હોય, એકમ હોય, તો આ દિવસોની અંદર પણ ક્ષૌરકર્મ ક્યારેય પણ કરવું જોઈએ નહીં. આ પ્રમાણેની આજ્ઞા ધર્મસિંધુકારે આપેલી છે. કદાચ અજાણતાથી જે દિવસોમાં નિષેધ કરવામાં આવેલો છે, જે તિથિઓમાં નિષેધ કરવામાં આવેલો છે, એ તિથિએ તથા જે સમયે નિષેધ કરવામાં આવેલો છે એવા સમયમાં ક્ષૌરકર્મ થઈ જાય તો શું કરવું? તો એ સંબંધમાં શાસ્ત્રકારો કહે છે કે નિષેધે ચ કાલે ચુ ક્ષૌરકર્મ યદા ભવેત તદ્દોષ શાંતયે શીઘ્રમ કુર્યા તચ્ચ શુભે દિને. અર્થાત કે અજાણતાથી નિષિદ્ધ કાળમાં ક્ષૌરકર્મ થઈ જાય તો શીઘ્ર જે દિવસે ક્ષૌરકર્મનો નિષેધ કરવામાં નથી આવેલો તે દિવસે પુનઃ ક્ષૌરકર્મ કરી દેવું જોઈએ. આ પ્રમાણેની આજ્ઞા શાસ્ત્રોકારોએ આપેલી છે. પરંતુ એની અંદર પણ અમુક વ્યક્તિઓને કોઈ પણ સમયે કોઈ પણ કાળમાં ક્ષૌરકર્મ કરવાની છૂટ પણ આપેલી છે. જેમ કે સંસ્કાર ગણપતિમાં કહેલું છે કે રાજકાલે નિયુક્તાનામ નટાનામ રૂપજીવીનામ શ્મશ્રુ રોમ નખે છેદે નાસ્તિ કાલ વિશોધનમ. અર્થાત કે જે કાજમાં નિયુક્ત હોય, જે નટ હોય, જે રૂપથી પોતાની જીવિકા ચલાવનારા હોય, તે લોકો દાઢી, મૂછ, વાળ ન ગમે ત્યારે કાળનો વિચાર કર્યા વગર કાપી શકે છે. અર્થાત કે જે રાજકાજમાં નિયુક્ત હોય, જે સરકારી માણસ હોય છે તે, તથા જે ફૌજની અંદર ભરતી થયેલા હોય છે તે, એ લોકો તથા જે નટ છે, જે કલાકાર છે, અદાકારીથી પોતાની આજીવિકા ચલવી રહ્યા છે તે, જે રૂપથી પોતાની આજીવિકા ચલવી રહ્યા છે તે લોકો ગમે ત્યારે ગમે તે સમયે ક્ષૌર કર્મ કરી શકે છે, એવું સંસ્કાર ગણપતિની અંદર કહેલું છે. આ ઉપરાંત ધર્મસિંધુકાર કહે છે કે યજ્ઞે મૃતો બંધ મોક્ષે નૃપ વિપ્રાજ્ઞયાપી ચ. અર્થાત કે યજ્ઞાદિ માંગલિક પ્રસંગમાં જે દિવસે સૂતક કાઢવાનું હોય તે દિવસે તથા જેલ આદિકમાં બંધ થયો હોય તે અને તે તેમાંથી મુક્ત થાય ત્યારે રાજાની આજ્ઞા હોય ને બ્રાહ્મણની આજ્ઞા હોય તો ગમે તે સમયે, ગમે તે કાળમાં, ગમે તે તિથિએ તમે ક્ષૌર કર્મ કરી શકો છો. કહેવાનું તાત્પર્ય એ છે કે પોતાના ઘરે યજ્ઞ છે, લગ્ન છે ઇત્યાદિ માંગલિક પ્રસંગ છે એ સમયે તથા કોઈક વ્યક્તિ મૃત્યુ પામેલી છે અને એની પછાડી નિષેધ દિવસ હોય ત્યારે પણ ક્ષૌરકર્મ કરવાનું હોય તે દિવસે, તથા કોઈક વ્યક્તિ જેલ આદિકમાં બંધ થયો હોય, યાત્રા આદિકથી આવેલો હોય તો એ વ્યક્તિ ગમે ત્યારે ક્ષૌરકર્મ કરી શકે છે. એને સમયનો તથા તિથિનો નિષેધ આપવામાં આવેલો નથી. આ ઉપરાંત કોઈક રાજા હોય અને રાજા આજ્ઞા કરે, બ્રાહ્મણ હોય અને બ્રાહ્મણ આજ્ઞા કરે તો એની આજ્ઞાને વશ થઈ ગમે ત્યારે, ગમે તે સમયે, ગમે તે તિથિએ, ગમે તે વારે ક્ષૌર કર્મ કરી શકાય છે એવું ધર્મસિંધુકાર કહી રહ્યા છે. આ ઉપરાંત ધર્મસિંધુકાર બીજી પણ એક વાત કહે છે કે કદાચ નિષેધ કરાયેલા દિવસે ક્ષૌર કર્મ થઈ જાય તો એના પ્રાયશ્ચિત રૂપે શું કરવું? તો ધર્મસિંધુકાર કહે છે કે આનર્તો હિ છન્નઃ પાટલીપુત્રો દિતેર દિતિઃ શ્રી સહ ક્ષૌરે સ્મરણાદેશામ દોષા નશ્યંતિ નિઃશેષઃ.
અર્થાત કે આનર્ત દેશ, નરસિંહ ભગવાન, પાટલીપુત્ર, દિતિ, અદિતિ અને લક્ષ્મીપતિ શ્રીમન નારાયણ આટલાનું સ્મરણ કરવાથી નિષેધ કાળની અંદર તથા નિષિદ્ધ તિથિઓમાં પણ ક્ષૌર કર્મ થઈ જાય તો એ ક્ષૌર કર્મ કરવાથી થયેલા દોષ નાશ થઈ જાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે શાસ્ત્રોની અંદર જે દિવસોમાં ક્ષૌર કર્મ કરવાની આજ્ઞા આપવામાં નથી આવી અને અજાણતાથી કે જાણી જોઈને એ દિવસોમાં ક્ષૌર કર્મ થઈ જાય તો ધર્મ સિંધુકાર કહે છે કે આનર્ત દેશનું ઉચ્ચારણ કરવું, નરસિંહ ભગવાનનું ઉચ્ચારણ કરવું, પાટલીપુત્ર નામના દેશનું ઉચ્ચારણ કરવું, દિતિ અદિતિ નામની પતિવ્રતા સ્ત્રીનું ઉચ્ચારણ કરવું અને લક્ષ્મીપતિ શ્રીમન નારાયણ ભગવાનનું ઉચ્ચારણ કરવું, આટલા વ્યક્તિઓનું ઉચ્ચારણ કરવાથી કદાચ નિષેધ કાલમાં કે નિષિદ્ધ દિવસોમાં પણ ક્ષૌર કર્મ થઈ જાય તો એ દોષની શાંતિ થઈ જાય છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને આ શ્લોક જે પ્રમાણે બતાવેલો છે એ શ્લોકનું ઉચ્ચારણ કરી લે. કદાચ ઉચ્ચારણ કરવામાં કંઈક કષ્ટ પડે, અર્થાત કે યથાર્થપણે ઉચ્ચારણ ન થાય, તો અહીં જેટલાના નામ બતાવેલા છે એટલાનું મનમાં સ્મરણ કરી લે. પુનઃ એ નામ હું કહી જાઉં છું કે આનર્ત દેશ, નરસિંહ ભગવાન, પાટલીપુત્ર, દિતિ, અદિતિ અને લક્ષ્મીપતિ શ્રીમન નારાયણનું ઉચ્ચારણ, આ 6 જણનું ઉચ્ચારણ કરવાથી કદાચ નિષિદ્ધ કાલમાં નિષિદ્ધ તિથિમાં જો ક્ષૌર કર્મ થઈ જાય તો એ દોષ મનુષ્ય પર હાવી થઈ શકતો નથી. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને જે કાળમાં ક્ષૌર કર્મ કરવાનો નિષેધ કરેલો છે એ કાળમાં ક્યારેય પણ ક્ષૌર કર્મ કરે નહીં. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.